તને શાનની મોકલી છે, તમ શાનની મોકલી છે. કીધું સાર વાટજે અને ઓય એમ બેસી જાય ખેતરમાં.
આ તો મારા બાપા ફોન આવ્યો તો તે વાત કરતી હતી.
તે થોડી વાત કરી મેકી દે. એક કલાક થયો, એક કલાકમાં બે પોટલાની વાત ના આવી હોય.
અરે પણ વાઢી છે, પેલી બાજુ વાઢી છે થોડી, પછી આર્યો શેઢો વાટવા આવી હું.
તમને રોજ કહેવાનું ના હોય, મારે કોમ કરવાનું ખબર નહીં પડતી? મી વાઢ્યો તનું કા લાવો, મી વાઢ્યો તનું કા લાવો ભાઈ? તને પૂછવાનું એમ સોલ્લો કરી આરતી ઉતારું તારી.
ખબર નહીં પડતી?
પણ હું
હા હા?
ઓ બાપા રે, બોલ છે પણ બોલ તો ખરા.
છાનની ત્રણ દાડાથી, ત્રણ દાડાથી હાની સરબી આમ આમ છો. હા, ત્રણ દાડાથી કશું બોલતી નહીં એટલે વધારે સપ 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 હાથ
તારો હાથ તો તને લોળું પડ્યો.
તે પડો પડો, ખબર છે બૈરું છું પણ ઈ.